નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે બે જાન્યુઆરી બે હજાર પચીસ કાશ્મીરનું નામ બદલવા અંગે મહત્વની જાહેરાત કરી છે. તેમણે J and K and Ladakh Through the એજસના પુસ્તક વિમોચન પ્રસંગે કહ્યું કે કાશ્મીરનું નામ વશી કશ્યપ કરવામાં આવી શકે છે. શંકરાચાર્યનો ઉલ્લેખ સિલ્ક રૂટ હેમિશ મતથી સાબિત થાય છે કે ભારતીય સંસ્કૃતિનો પાયો કાશ્મીરમાં જ નખાયો હતો. કાશ્મીરમાં સૂફી, બૌદ્ધ અને રોક મઠોનો ખૂબ જ સારી રીતે વિકાસ કર્યો. જો કે કાશ્મીરનું નામ બદલવાની વાતથી રાજકીય ગરમાવો વ્યાપી ગયો છે. નવા વર્ષના પહેલા દિવસે મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ડીએપી પર સબસિડી વધારવાની જાહેરાત કરી છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે કેબિનેટે ડીએપી ખાતર માટે રૂપિયા ત્રણ હજાર આઠસો પચાસ કરોડ સુધીના એક વખતના વિશેષ પેકેજને મંજૂરી આપી છે. કેબિનેટે એક જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના સમયગાળા માટે એનપીએસ સબસિડી ઉપર અને તેની ઉપર ડી એમોનિયમ ફોસ્ફેટ પર એક વખતના વિશેષ પેકેજને મંજૂરી આપી છે, જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવે ડીએપીની સતત ઉપલબ્ધતા સુનિશ્ચિત કરી શકાય. આ અંતર્ગત ખેડૂતોને ડીએપીની પચાસ કિલોની થેલી એક હજાર ત્રણસો પચાસ રૂપિયામાં ઉપલબ્ધ કરાવવામાં આવશે. બે હજાર ચોવીસનું વર્ષ ભારતીય અર્થવ્યવસ્થા માટે વધુ સારું રહ્યું. કેન્દ્ર સરકારને જાન્યુઆરીથી ડિસેમ્બર મહિનામાં જીએસટી કલેક્શનમાંથી કુલ એકવીસ લાખ એકાવન હજાર કરોડ રૂપિયા મળ્યા છે. નવેમ્બરની સરખામણીએ ડિસેમ્બર મહિનામાં સરકારને જીએસટીથી થોડી ઓછી આવક થવા પામી છે, જ્યાં નવેમ્બરમાં જીએસટી કલેક્શન એક પોઈન્ટ બ્યાસી લાખ કરોડ રૂપિયા હતું, જ્યારે ડિસેમ્બરમાં તે ઘટીને એક પોઈન્ટ સિત્યોતેર લાખ કરોડ રૂપિયા થઈ ગયું. રાજસ્થાનના કોટપુતલીમાં બોરવેલમાં પડી ગયેલી ત્રણ વર્ષની ચેતનાને બહાર કાઢવામાં આવી છે, પણ ચેતનામાં ચેતના બાકી નથી. તેનો મૃતદેહ દસમા દિવસે બુધવારે બોરવેલમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. પુત્રીના મૃત્યુથી માતા અને પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. માસૂમ બાળકના મોતથી કિરાતપુરાના બડિયાળી ધાણીમાં શોકનો માહોલ છે. પરિવારની સાથે ગ્રામજનો પણ નિરાશ છે. વર્ષ બે હજાર પંદરમાં ગુજરાતના દરિયાકાંઠેથી લગભગ સાત કરોડ રૂપિયાનું બસો બત્રીસ કિલોગ્રામ હેરોઇન જપ્ત કરવામાં આવ્યું હતું. હવે આ કેસમાં મુંબઈની વિશેષ અદાલતે ઝડપાયેલા આઠ પાકિસ્તાની નાગરિકોને વીસ વર્ષની સજા ફટકારી છે. આ ઉપરાંત કોર્ટે તમામ દોષિતોને બે બે લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. કેસની સુનાવણી દરમિયાન એનડીપીએસ એક્ટ કેસના વિશેષ ન્યાયાધીશ શશિકાંત બાંગરે માદક પદાર્થો મામલે આ આઠેય પાકિસ્તાનીઓને દોષિત જાહેર કર્યા છે અને તેઓને વધુમાં વધુ વીસ વર્ષની સજા સંભળાવી છે. આ સાથે કોર્ટે પ્રત્યેક દોષિતને બે લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે.